જય શ્રી રામ દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા શ્રી રામજીની કૃપાથી સ્વસ્થ અને પ્રસન્ન હશો. દોસ્તો, આ મારો પ્રથમ વ્લોગ છે અને હું તમને પ્રથમ મારા વ્લોગમાં સ્વાગત કરું છું. દોસ્તો, હું દાહોદ જિલ્લાના કોટા ગામથી છું. હું તમારું સાચા દિલથી, સાચા હૃદયથી મારી ચેનલ રામધામ સેવા આશ્રમમાં તમારું સ્વાગત કરું છું મારા પ્રથમ બ્લોગમાં. દોસ્તો, બધાની જેમ મેં પણ યુટ્યુબની દુનિયામાં મારું પ્રથમ પગલું ભર્યું છે. પણ દોસ્તો, આ ચેનલ ખોલવા માટેનો ઉદ્દેશ્ય શું છે એ હું તમને ક્યારેક આગળ જતાં જણાવીશ. પણ આ ચેનલ શા માટે મેં ખોલી છે, આ ચેનલ ખોલવાની પ્રેરણા મને કેવી રીતે મળી છે એ હું તમને અત્યારે જણાવું છું. તો દોસ્તો, હવે હું તમને કહું કે આ ચેનલની પ્રેરણા મને કેવી રીતે મળી, એટલે આપણે મારા ભૂતકાળમાં જઈએ. દોસ્તો, બધાના જીવનમાં સુખ અને દુઃખ તો આવતા જ રહેતા હોય છે. એવી જ રીતે મારા જીવનમાં પણ સુખ અને દુઃખ આવતા રહ્યા. ક્યારેક લોકો સુખમાં ભગવાનને ભૂલી જાય છે, તો ક્યારેક લોકો દુઃખમાં પણ ભગવાનને ભૂલી જાય છે. ક્યારેક લોકો સુખમાં ભગવાનને યાદ રાખે છે, તો ક્યારેક લોકો દુઃખમાં પણ ભગવાનને યાદ રાખે છે. ક્યારેક લોકો સુખથી બગડી જાય છે, તો ક્યારેક લોકો દુઃખથી બગડી જાય છે. પણ મારા જીવનમાં પણ આવું જ ચાલ્યા કર્યું. ક્યારેક બગડ્યો, ક્યારેક સુધર્યો, ક્યારેક ઉપર છલી ભક્તિ કરીને સુધરી જવું, ક્યારેક દુઃખ આવે તો પાછા બગડી જવું. પણ જીવનનો અંતિમ મોડ એવો આવ્યો કે બસ એક નામ પકડી લીધું, રામ નામ. એટલે દોસ્તો, જીવનમાં ઘણા દુઃખ આવ્યા, ઘણા સુખ આવ્યા, વાર વાર દુઃખ આવ્યા, સુખ આવ્યા, પણ જ્યારે દુઃખ ચરમસીમા પર પહોંચ્યું ત્યારે ભગવાનની યાદ આવી, રામની યાદ આવી કે જીવનમાં આવા સુખ ટકતા નથી, આવા દુઃખ પણ ટકતા નથી. બસ ટકે છે તો એક આપણી સાથે એક જ નામ ટકે છે, એક જ આપણો ઈશ્વર આપણી સાથે રહે છે જીવનના અંત સુધી. એવી અનુભૂતિ, અનુભવ થોડોક મને થયો અને એટલે મેં રામનું નામ પકડી પાડ્યું. રામ રાત દિવસ રામ જપવાનું, રામ રામ કર્યા કરવાનું અને મનમાં બસ રામ નામનું ગુંજન ચાલુ કરી દીધું. બસ આમ રામ રામ કરતો રહ્યો, કરતો જ રહ્યો અને પછી રામ રામ જપતો રહ્યો, જપતો રહ્યો અને પછી એવા અનુભવ થયો, એવી આંતરિક શાંતિ મળવા લાગી, મનને એટલી શાંતિ મળવા લાગી, શરીર એટલું શુદ્ધ થવા લાગ્યું, આત્મા એટલી શુદ્ધ થવા લાગી, જાણે કે ગંગાજળમાં એ ગંગાજળ જેવી પવિત્ર આત્મા થવા લાગી એવું લાગ્યું. અને પછી એક દિવસ વિચાર આવ્યો કે હું પણ રામ નામનું મહત્ત્વ, રામ નામની ગાથા, રામ નામના બ્લોગ, રામ નામની મહિમા લોકોને જણાવું. આમ તો આપણા ભગવાન શ્રી રામ આખા ભારત અને આખા વિશ્વમાં ગુંજે છે, પણ એક મેં પણ નાનકડો પ્રયાસ કરવાનો, નાનકડો એક પ્રયાસ કરી રહ્યો છું. બસ આ જ કારણથી મેં દોસ્તો યુટ્યુબ આ ચેનલનું નામ રામ ધામ સેવા આશ્રમ રાખ્યું છે અને એટલે જ મેં આ યુટ્યુબ ચેનલ લોકો સુધી રામ નામનું નામ ગુંજે, લોકો ભક્તિ કરતા થાય, રામ નામમાં કેટલો પાવર, કેટલી શક્તિ છે એ લોકો જાણી શકે. કેમ કે જેમ કે મને જ્યારથી રામ નામ લીધું ત્યારથી બહુ બધા અનુભવ થયા, બહુ શાંતિ, આંતરિક શાંતિ મળવા લાગી અને એક વિશ્વાસ આવવા લાગ્યો કે આ જીવનમાં રામ નામ સિવાય આપણો ઉદ્ધાર બીજું કોઈ કરી શકે તેમ નથી. એટલે મેં હવે જીવનમાં કોઈ સ્વાર્થ નહીં, કોઈ મોહ નહીં, કોઈ ધન દોલતની કોઈ આશા જ નથી રાખી. બસ એક નામ જોઈએ અને એક પ્રભુનો માર્ગ જોઈએ, એક પ્રભુના ચરણ જોઈએ, એમ કરીને મેં આ ચેનલ ખોલી છે દોસ્તો. એટલે દોસ્તો હવે તમે એમ નહીં કહેતા કે આવી ગયો મોટો ભગત, આવી ગયો મોટો સાધુ, જે હવે રામનું નામ લઈને સબસ્ક્રાઈબર મેળવવા માટે, વ્યૂઝ મેળવવા માટે આવી ગયો. નહીં દોસ્તો, હું શ્રી રામજીની સાક્ષી માનીને કહું છું, મારા મનમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ ખોટ નથી. બસ આ મને એવું લાગ્યું કે હું ભલે તમે તમારા નજરથી કદાચ હું ખોટો હોઈશ, પણ શ્રી રામ તો જોવે જ છે. હું તો બસ મારા રામનું નામ લેતો રહીશ અને લોકોને કહેતો રહીશ કે ભક્તિ કરો, શ્રી રામજીની જપો, અંતિમ માર્ગ આપણો શ્રી રામ છે. દોસ્તો, બસ આજના માટે આટલું જ. હવે આપણે આ ચેનલમાં બસ આ ચેનલ ભક્તિ માટે જ છે અને રામ માટે જ છે. આપણે આ ચેનલમાં બસ એ એક ભક્તિ અને શ્રી રામનું નામ જ જપીશું. બસ એ જ ઉદ્દેશ્યથી આ ચેનલ બનાવવામાં આવી છે. ભક્તિને કાર્ય, મારા જીવનના અનુભવો એ જણાવવા માટે જ મેં આ ચેનલ ખોલી છે દોસ્તો. બસ આથી વધુ આજના વ્લોગમાં આટલું કહીશ. મળીશું નવા વ્લોગમાં નવા વિચાર સાથે, નવી શરૂઆત સાથે. અને દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો, જય શ્રી રામ કમેન્ટ કરી દેજો. જય શ્રી રામ દોસ્તો.